થાનગઢ વિસ્તારમાં ગોકળગાય ગતિએ ચાલતા ઓવરબ્રિજ માટે 8 કરોડ ફળવાયા. 2024નું વર્ષ પૂરું થવા આવ્યું પણ કામ પૂરું થયું નથી. 7 વર્ષથી ધીમી ગતિએ કામ થતાં હજારો લોકો પરેશાન થઈ રહ્યા છે. જૂના બ્રિજ પર ઠેર ઠેર તિરાડો પડી નબળી કામગીરી થઈ રહ્યાના આક્ષેપ. થાનગઢમાં તંત્ર દ્વારા લોકોની સુવિધા માટે તંત્ર દ્વારા વિકાસના કામ હાથ ધરવામાં આવતા હોય, પરંતુ આ કામ ઘણી વખત લોકોની દુવિધા વધારનાર બની જતા હોય છે, જેનો તારદર્શ નમૂનો છે થાનમાં બની રહેલો ઓવરબ્રિજ. થાનગઢમાં મેઇન બજારમાં સ્ટેશન રોડ પર આવેલા ફાટક વારંવાર બંધ થતું હોવાથી ટ્રાફિક સમસ્યા નિવારવા અહીં ઓવરબ્રિજનું કામ રૂપિયા 42 કરોડના ખર્ચે તારીખ 14 ઓગસ્ટ 2018માં ખાતમુહૂર્ત કરી ચાલુ કરાયું હતું. 18 માસની ડેડલાઇનમાં પૂર્ણ કરવાની વાત હતી. 6 વર્ષ જેટલો સમય થતાં ગોકળ ગાય ગતિએ ચાલતા કામથી લોકો પરેશાન થયા. થાનગઢ વિસ્તારની અંદર છેલ્લા 7 વર્ષથી પણ વધારે ગોકળ ગતિએ ચાલતો ઓવરબ્રિજનું કામ થાનગઢના વિસ્તારના બે ભાગ પડી ગયા છે. થાનગઢ વિસ્તારનું વિકાસમાં મોટી નુકસાની, પૂર્વ ગતિએ ચાલવાથી નુકસાન થઈ રહ્યું છે. ભાજપ પ્રતિનિધિ દ્વારા gujaratના મુખ્યમંત્રી તારીખ 6/6/2024ના રોજ ધારાસભ્ય શ્યામજીભાઈ ચૌહાણને સાથે લઈ મુલાકાત લીધી હતી. છેલ્લા એક વર્ષથી પણ વધારે સમયથી કામ બંધ હોવાની રજૂઆત, રૂપિયા 8 કરોડની ઘટ હોવાના કારણે બંધ હોવાનું જણાવ્યું. gujaratના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ 8 કરોડ મંજૂર કરી 15 દિવસની અંદર ઓવરબ્રિજનું કામ ચાલુ કરવાનું સૂચન આપ્યું. 2024 પૂરું થાય ત્યાં સુધી પૂર્ણ કરવાની વાત હતી, હજુ સુધી કોઈ કામગીરી પૂરી થઈ નથી. અધૂરો બ્રિજના કારણે થાનની 50,000થી વધુની વસ્તી હેરાન છે. જ્યારે બનીને તૈયાર થયેલો ભાગ અધૂરો હોવાથી તેનું કામ પણ નબળું થયાનું બહાર આવી રહ્યું છે. થાન પાલિકા ભાજપ શાસિત સમયે બ્રિજનું કામ શરૂ થયું હતું, ત્યારથી લોકોને મુશ્કેલી થઈ રહી છે. વિકાસના અધૂરા કામ હતા, પાલિકાનો સમય પૂરો થયો, વહીવટીદાર શાસન ચાલી રહ્યું, અંધેરી નગરી ગંડુ રાજા જેવી સ્થિતિ. દેશના અન્ય રાજ્યોમાં આવા અધૂરા પુલ પડવાના બનાવ બનતા હોય છે. અધૂરો બનેલો આ પુલ ભ્રષ્ટાચારના કારણે પણ પહેલા યોગ્ય તપાસ કરાય તો ભ્રષ્ટાચાર બહાર આવે તેમ છે. જ્યારે અંગે ચીફ ઓફિસર સાથે વાત કરાશે. થાનમાં બ્રિજની કામગીરી અંગે ચીફ ઓફિસર સાથે વાત કરી કામગીરી કેટલા સમયમાં પૂરી થાય તે અંગે જાણકારી મેળવવામાં આવશે. થાનગઢ ભારતીય જનતા પાર્ટીના શહેર પ્રમુખ જીતુભાઈ પૂજારીએ જણાવ્યું છે, ગમે તે કરે હજુ 3 માર્ચ સુધી આ કામ પૂરું થઈ શકે તેમ નથી. દીપક સિંહ વાઘેલાનો રિપોર્ટ, S9 news, Surendranagar.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.